આ ચેણાજીની જમીન 10 વરીને વાવું. મારે 3 વીઘા તો આર્યું 4 વીઘા આ આપે ને વેચાતું તો મારે લઈ લઉં તો 7 વીઘા થઈ જાય. અને પાછું આ કેનલ જોડે જ છે એટલે પાણી બાણી કેનલ ને તો બોરનું પાણીની જરૂર ના પડે. અને હાલ જો ઘઉંની જમીન એ પછી સારી, આ 4 વીઘા અને 3 મારી 7 થઈ જાય વળી. પણ વેચશે તો નહીં તો વેચે ને તો મને જ કહેવાના જ છે, એટલે હું જ લઈ લઈશ વળી. મને પૂછ્યા વગર જાણાજી તો ઓલું કરવાના નહીં. ને ઘઉં એ હાલદન તો મસ્ત ઘઉં હોય. આમ જો લસકો ને શું શું હાલદન તો. હા, ખેતર વળી આંટો મારવા આવ્યો તો જો પાણી પીવડાવ્યું હોય તો પાણી પીવડાવી દઈશ. અને ઓલા થાંભલા છોડ્યા ને એ હવે ઝાટકા મશીન બાંધી દઈશ હું, કારણ કે આપણા ફોટ ખોદી નાખશે હમણાં. લસકો ને લસકો બહુ બગાડે. ત્યાં જવા દે, ઓલા ખૂણા ઓલી બાજુ જવા દે વળી. હા, જો વાયર તો બાંધ્યા મેં કાલ, હવે ઝાટકા મશીન લાવ્યો નહીં. એક કામ કરે, મને ઘરે જઈ હા ઝાટકા મશીન લઈને પાછો ઘરે કરીને આવું હવે ભેગા ભેગો ચા પીને આવું. હવે અમે 3 4 4 વાગવા આવ્યા હે. ઘરે જઈને ઝાટકા મશીન લઈને ઘરે કરીને આવું ને ઝાટકા મશીન પછી બાંધ દો. બધું તૈયાર તો મેં કરી નાખ્યું હોય. હા, ઘરે જ જાવ દે, ઘરે કરીને આવીશ પછી ઝાટકા મશીન લઈને આવીશ ભેગા ભેગો હવે.
અહીંયા છોકરો બાઈક લઈને જતો રહ્યો અને હેડીને આંબુ પડે તું જે શેતર ભાજ્યો છે શેતી કરવા જોવો તમે. ઘણા દાડા આવ્યો હતો શેતર. જો ને આ બધું ચૂપ કર્યું. વૈશાખમાં તો છોકરાના વિવાહ આવે છે. દાગીનાનો હોનાનો ભાવ ચેવો હે. જમીન એક પડી હવે 3 વીઘા, એટલી વેચી વિવાહ કરવો પડશે છોકરાનો. જમીન તો વેચવી તો પડશે જ, ના વગર તો કોઈ આધાર હે નહીં મારે હવે. અને હું આટલી ઉંમરે ચા કમાવા જઉં? એ પેલા બબુજી કહેતા હતા ને એમના કોન્ટેક્ટમાં હે કોક, તો બબુજીને કહું ફોન કરું કે આવી જો હેણો જમીન બમીન જોઈ જો, તમારા દલાલ કોઈ ભાઈબંધને ફોન કરીને ફોન તો કરવા દે હવે. ભાઈ તો સારું આને હો, ખેતી તો સારી કરતો લાગે. બબુજીને ફોન કરું.
હલો, હા બગુજી, કેટલે હતા કહું? હા, તે તમે તો કહેતા કે આપણે ઓળખાણમાં હે જમીન વેચવા માટે. હોવે, આપણા 3 વીઘા વેચવાનું હે. એટલે યાર રોડ ઉપર હોય એમ. હા, તો આવો આપણા ખેતરમાં કા કેનલે કેનલે આવો તો. એ હારું, આવો. હા, એટલે હવે બગુજી આવે એટલે વાત કરી લઈએ. બગુજી આવે. થાકી ગયો. લે, કેનલ કા જવા દે. પેલા બગુજી આવતા જશે. એમને કીધું કે કેનલ આવો, જમીન બમીન બતાવી દઉં એમને, તો શું છોકરો મારો વાંચતા ગાજતા પરણી જાય. આ મોંઘવારી એટલી છે ને, જમીન કે મેલી.
ઓ જાજી.
લા આવો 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 બગુજી. લા પડતા નહીં કેનલ માં.
એ હારું.
રો રો, હું આવું અહીંયા રો. તમા પાસે પડશો તો.
ટાકોટ નહીં ચાલુ ને?
ના ના, નહીં ચાલુ આ તારો.
બોલો, શું હતું? ચમ ફોન કર્યો તો?
કહું આ જમીન રહી જોઈ લો, આરી વેચવાનું હા 3 વીઘા.
કઈ નહીં કા એમ?
હોય.
જમીન તો હારી હો.
3.5 હશે, 3 3.5 માપ્યું નહીં પણ જોઈ લો તમે.
શું ભાવ લેવો હોય?
ભાવ તો તમે પાર્ટી તો લાવો, પછી ભાવ નક્કી કરીએ વળી.
એવું એમ?
હે.
તે મારા ધ્યાનમાં હે હેડો ને, એક પાર્ટી હે.
તો વાત તો કરાવો, પાર્ટી આવીને જોઈ લે જમીન બમીન, પછી ભાવ કઈક નક્કી કરીએ. કરો ફોન. તમે રાખી, તમે રાખી લો.
ના લે, મારા જોડે ક્યાં તારા પૈસા આ પૂરો.
લે તમે રાખી લો.
હેલો, હા શેઠ, હા એક જમીન હતી ધ્યાનમાં સારી હે, કેનલ માથે હે, લગતે બોરે હે, વેચવાની હે જમીન, ટોપ હે જમીન.
જમીન કે ટોપ હે, હોનું આ હોનું થઈ જાય ને.
તો સણે આવો હો? નજીક જ છો?
તો કેનલે કેનલે બોલાવી લો ને, આપલા હનુમાન દાદા મંદિર હે,
હા, તો આપડે એટલે હનુમાન દાદા મંદિર આવે ને, હિન કેનલ કેનલ આવી જાઓ એટલે લગતે જ જમીન હે.
માલિકે હાજર હે, વળી વાત થઈ જાય.
હોનાનો ટુકડો હોય જમીન તો હોનાનો ટુકડો.
માલિકે હે હાજર કે.
અને માલિક હે હાજર, એટલે શું બધું સેટ થઈ જાય આગળ ના આગળ. હા, રોણો આવો.
હેડો લે બગુજી, ઉભા રહ્યા કેનલ ઉપર.
હવે ને શેઠ તો ડાયરેક્ટ બરાબર કેનલ પર હશે, ખેતરમાં નહીં ઉતરે.
તા શેઠ શેઠ ચમ કરો એમ કહું હું.
હજી આ શેઠ હોય તો મોટા શેઠ જ કહેવા પડે એમ બુડો.
ના સના શેઠ, ધીમે શેઠ કહેવાનો હોય.
શેઠે જ હોય ને તાણે જમીન બધી રાખે યાર, શેઠ મોટા શેઠ છે.
ના તમે તો મને લાગે શેઠ ના ઘરે પોતું કરી આવતા હશો તો.
ના ના લે, એ મોટા શેઠના ઘરે પોતા કરવા જવું.
તા શેઠ શેઠ શું કહેવાનું આપડે?
હા આયા જો શેઠે.
લે હવે આમ કાવો ને તે વેવાય પગ પગ દબાવશો શું શેઠ ના?
અલે ના આવો
તાણે
શી જમીન હે જણાવજો.
શેઠ. હા એ જમીન રહી જો, આવો બંધ તો કરો, બેહો તો ખરા.
બતાવી દો તમારી તો વાત કરી લો જે કહેવાનું.
હા પેલી દેખાય ને હારી હે, આટલેથી માંડીને પેલા હાંબા સુધી, એટલે એ 3 વીઘાનું સર હે બરોબર.
હા,
અને આ જમીનના માલિક રહ્યા.
શું ભાવ રાખ્યો?
આપડે વીઘો 10 લાખ નો રાખ્યો વળી.
આમાં કોઈ વ્યાજ સસ્તું બસ્તું કરો કઈ?
લા આ થોડા બટાકા ડોંગરી હતા સસ્તું કરે.
પણ બટાકા ડોગે ના હોય તો પણ તૂટે તો ખરા ને.
લે આ તો અમારા પૂર્વજોની જમીન, આ તો મારી મજબૂરી એટલે આલું હું છોકરો પરણાનો.
પણ થોડું ઓછું બસું કરો કઈ.
ના ના રવા દો ને, વેચી જતા રહો તો વળી. લે
એટલે એ ત્યાંથી રો હું કરી યાર, શાંતિ રાખો ને, હું શું લે સાણા કામ આવી.
લે પણ એમ કહો આ જમીન કેવી તમને નહીં ખબર?
હારી છે તો હારી છે.
તો પછી 10 લાખ તો પૂરા જ લેવાના.
અને શેઠ મને કહેતા હતા કે 7-8 લાખ સુધી કહેજો, એટલે હું તમારું છે ને ચોકઠું 9 9.5 સુધી બે હારી આલું.
લે 10 10 નું કરાવજો ભૂલો.
ટ્રાય મારી જો 10 પોકી તો.
તમે નહીં કહી જતા ને વચ્ચે પૈસા?
એટલે ના ના, મન તો તમે જે કમિશન આલો એ જ મારું રહેશે બરોબર.
ઓ એ કમિશન તમારે શેઠ જોડે લઈ લેજો. તો મને શેઠ કહો તો હું કમિશન આલું.
તમે નહીં આલો, તમે નહીં આલો મને કમિશન
ના ના આમાં કઈ ના હોય.
તો રો હું પૂછી જોઉં, જ્યાં સુધી બેસે ત્યાં સુધી જોઈ લઉં.
હા તો વાત કરી લો, બેઠક કરી નાખો.
ત્યાં શેઠ આ જમીન હારી હે, હોનાનો ટુકડો હે, અને આ જો બધો હે.
હા, પણ આટલા 10 લાખ તો ના હોય, આટલા ના.
પણ તમે જો મારી વાત સાંભળો, એ તો 12-13 લાખ કહેવાય તો પણ હે ને મેં પોલે પોલે 10 લાખ મન લાવ્યો હોય.
મારા 8 લાખની વાત કરો, 8 લાખ કરો.
8 લાખમાં તો નહીં માને. આમ જો આ કેનલ હે, પેલો બોર હે, એટલે
પણ તમે વાત તો કરો, વાત તો કરો, પછી આપણે કંઈક કરશું.
એમ તો નહીં માને એવો. એટલે હે ને તમે એમનું નહીં તમારું નહીં, હા નવમાં ફાઇનલ કરો.
હા તે પૂછ કહી દો માને.
ત્યાંજી મેં 10 નું કીધું પણ માનતા નહીં, એટલે હે ને 9 9.5 સુધીમાં ચોકઠું બિહારી હવે કઈ બોલતા નહીં પૂરો.
બોલો ને.
હવે મારી શરમ ધરો.
હા તો હવે તમારે વચ્ચે હોય એટલે હવે કઈ કહેતો નહીં, બાકી 10 સિવાય લેવાના નતા.
ના હવે રાખો હવે 9.5 બરોબર હે.
હારું બાનું બાનું કઈ હાલશે ને રકમ?
હવે હાલશે હાલશે તમ તાર. હા હા નો માની ગયા હે, બાનું હાલ દો જે હાલ હોય.
એવું બાણ તો હવે આમાં ઠેલામાં હે પૈસા, તમારે જે હાલવું હોય હાલ દેજો.
હવે હાલ દો તો
હાલો.
લો જણાજી, આ બાનું હો, અમે હાથવી લઈ જાજો ઘરે.
લાવો તાર. હા હા
અને આ દસ્તાવેજ નું પૂરે પૂરા તમ તાર
પૈસા પૂરા હશે ને ભાઈ? હા ના હું તો શેઠ ને ના જાણું, તમને જાણું.
2 લાખ રૂપિયા અંદર બાનું હે.
10 લાખ રૂપિયા હે અંદર.
10 લાખ મેલે હે
હોય.
તો આ 2 લાખ કે બુડો.
એમ.
10 લાખ હે.
સારું હેડો, વાંધો નહીં.
સારું, ને દસ્તાવેજ નું જેમ રાખતો ત્યાં રાખવું હે?
ઈ કે તાણે આપડે તો હવે રેડી છે,
હા તો શેઠ હવે દસ્તાવેજ નું આપણે થોડા ટાઈમમાં ગોઠવી નાખીએ હો ને.
હા તે 4-5 દાડા કરો એટલે પતી જાય. વહેલા હા દસ્તાવેજ કરી નાખીએ.
હા સારું સારું.
બાકીના પૈસા બધા લઈ દેજો તમે.
શું વાત કરો જણાજી?
લે આવો સદાજી, આવો આવો વાલુજી આવો.
આ સાઈ ચર્ચા બધી યાર.
શની વાત ચાલુ છે.
હા અલા જમીન વેચી આપણે.
જમીન વે કેમ?
ઓ આ છોકરાના વિવાહ ને વિવાહ હે, તમને ખબર હે અત્યારે તો બહુ મોંઘવારી હે બુડો.
એ વાત મોંઘવારી તો બહુ હોય.
આ જમીન વેચીને હવે વિવાહ તો કરું ને છોકરાના.
શું ભાવ આલી?
ભાવ તો 10 લાખ કેતો હતો, પણ આ બગુજી વચ્ચે 9.5 છે એટલે હલા એવું
હારા આયા.
અને તાર પાજે પૂછ્યું કે ડાયરેક્ટ વેચી મારી?
ના ભાજ્યો થોડો મારો શેઠ હે.
પણ તાર વેક પૂછવું તો પડે ને, તમ કે વાવ હે.
ના પણ ભાજ્યાની થોડી જમીન હે, એ તો ખાલી વાવે હે, જમીન તો મારી નહીં.
પણ 10 વારે વાવ તો થોડું ઘણું પૂછવું પડે, પછી આ પાજે કદાચ એમ કરે.
ના 10 વાળા વાવે તો મારી ના હાલ દેવાની જમીન તો.
આપવાની વાત નહીં, પણ પૂછવું જરૂરી આપણે. તમ કે હજુ જો બધા મોલ ઉભો હજુ અંદર.
ના ના એને શું પૂછવું હોય તો મોલ તો એ તો લેવરાઈ લેવું બરાબર ને બગુજી?
ઘરનો માલિક એની જમીન ગમે કરે તો થોડી કહી દે કે ભાઈ આવતા વરે ના વાવતો રે ના વાવે.
એ
બરાબર. આમ તો જમીન તો આપણે કહેવાય નહીં.
હા જમીન વાળાને હવે જમીન વાળાને જમીન આપણે શું કહીને કહેવાનું?
સાચી વાત છે. હા, હેડો તાર અમે જઈએ તાર.
હા જાવ તમે કામ કરો.
હેડા બાલો પાતા આપણે.
એટલે બગુજી જમીન મારીને મૂછ લે ભાજ્યાને પૂછું.
હા હા એ જ ને, જમીન આપણે ગમે કરીએ કે આજે તો આજે ને કાલ નહીં.
એ તો મારી મરજી, હું તો ગમે
હા
તો હું જઉં, 4-5 દાડા પછી આપણે દસ્તાવેજ નું ગોઠવો, બરોબર? એટલે ફોન કરજો મને,
હા તો આપણે ગોઠવી દઈએ. હા હા તમે તો જાવ શેઠ હો, વાંધો નહીં.
ફોન કરજો.
હા ફોન કરીશ તમ તાર.
વાત તો વાર દો આમ બા ભૂલા ના પડી જાય.
હા બોલો. હા તો જ્યાંજી આપણે દસ્તાવેજ નું થોડાક દાડા ગોઠવી નાખીએ.
હે
શેઠ તો 3-4 દાડા ક્યાં, પણ આપણે એક બે દાડામાં જ ગોઠવી નાખીએ બરોબર.
અત્યારે કોઈ વાંધો નહીં. તમારે જાણે સહી કરો છો, આપડે પૂરું પેમેન્ટ આવી જાય એટલે આપડે સહી કરી નાખવાની.
જમીન ચોખ્ખી ને કે ડખાવાની નહીં ને?
ના ના જમીનમાં કોઈનો ભાગ નહીં.
એ હા હા
એ જો બે હોય શેઠ.
ના ના હવે માર તો પેલા આમ જાવું હજુ.
હેડા વાલો વાત આપણે ઘરે જઈએ. જમીન તો અમને વેચી દઈશ, આપણે જમીન સારા વેચા હે.
આપણે શું વેચવી પડે,
તો શું કરતા હતા? મોંઘવારી ઘણી, છોકરા પણ માટે વેચવું તો પડશે ને તારા.
મહેનત કરશું
અરે રઘુ ક્યાં હેડ્યા આમ?
અરે શેતર જવું વળી ઓલો ઝાટકા મશીન લેવા જતો, ઝાટકા મશીન વળી બેટરી જતી રહી તો અમુક કરા મેકીને આવ્યો વળી.
ચિયું છે તમારું?
એટલે અમારે શેતર રહ્યું ને મારું, ઓલા ઘઉં કર્યા મેં
એ તો વેકી માર્યું
તો વેચી મારી
કને વેચ્યું.
તમારો શેઠ હે.
એટલે એમ ચાય ને વેક્યા 10 વારે હું વાવ વરે એમ ચાય ને વેકે મને પૂછ્યા વગર.
અલા બે હલા તમે તા ઉભા હતા ને તો બાનું થઈ ગયું.
તો બાનું થઈ ગયું.
એટલે ના વેકે હું
અલા વેકી મારે મેં ચાર્જિંગ કીધું તું તો તમારે પાજે પૂછ્યું કે નહીં? તો કઈ પાજે ના પૂછ્યું તો કમારું હે.
તાવા દે જ્યો જ ને ખેતરમાં ખાલી પગ મેકા જુઓ તાણ
તમે જો બાલ વેચી મારે શું 10 લાખ તો લઈ ગયા.
10 લાખ લીધા. હા તો હું નતો મને કીધું તો હું લઈ લો.
10 લાખ એટલે બાનું. તો મેં કીધું કે તમારે પાજે પૂછવું પડે કે પાજે ના પૂછવાનું હોય.
હા તો આવો તો ખાલી ખેતરમાં આવો તો ખાલી ચિયો ખેતરમાં આવે પગ મેકવા તો જો ખાલી ખેતરમાં પગ મેકવા દો કોણ આવે.
તો હારો તો અમે જઈએ તાર ઘરે, બરોબર?
ખાલી જમીન લીધી હશે આ ખેતરમાં પગ તો મેકશે ને, ખાલી ખેતરમાં પગ મેકવા દેજો.
શેતરનો પગ મેં કરીને એક જ ધારે પાડું નહીં એની. અહીંયા જ બેસી રહ્યો, માર્ગમાં સંતી રહ્યો હોય કે જ્યાણી આવો ને જ્યાણીને ઉલાડી નાખવું. આ 10 વર્ષ હું શેતર મેં વળી ઓલું હમું કરી આલ્યું ને. આ તો મને પૂછ્યું તો હું આગુ પાછું કરીને લલો ના લલો. મને એને કહેવું તો પડે ને કે ભાઈ જમીન વેચી એને જરૂર વધે. આ 10 વર્ષ હું કામ કરી કરીને આ હુના જેવી જમીન મેં કરી આલી ને. આવા દે ખાલી માર્ગમાં બહિરું અને ગમે આવે ને તો છોડવો નહીં. આજ આજ ભલા એને બહી રહ્યો થાય આખો દાડી અને હંતીને બહી રહ્યો હોય.
લે તારી, લે આ જમીન માપન તો ભૂલી ગયો બુડા શેઠને કેવું. હા, જમીન માપતો હોય નજીક જ છું, બહુ શેઠો નહીં ગયો એટલે શેતર નજીક જ છે, જમીન માપી લઉં. એ તો હે 3 વીઘા, પણ તું મને લાગે છે ઓછું વધુ હોય એવું લાગે છે. આમ તો જમીન તો 3 વીઘા એવું લાગે છે, એવું આમ તો સારી જ હોય.
તું હા પાછા મારો તું
હા, એટલે જમીન માપવા આવ્યો હું.
ખરા જમીન તમ મપ્પા ખરા પૂછ્યા મપ્પા
હા, જમીન તો આ વેચી ના છે બુડો, જેને જમીન મારે કે વેચી જે તારી તો ઘર શું.
બસ જાણ્યું મને હવે
લે આ રખલા રહ્યા દે, લે આ રખલા રહ્યા દે, લે ગાડો થઈ ગયો શું હતો?
આ તો છોડું રે
જેને રહ્યા દે, લે જેને રાખવો પડશે મારે લાગી ગયું.
આ તો રજૂઆત ને એક જ ધારે વેચી નાખો. આ સીધા પગને મેકતો હવે
હું જેને લઈને આવું છું.
બસ જાણ્યો કે ઓલી હોય જાણ્યા નહીં આ બધે જાણ્યા પગને મેં કીધું ખેતરમાં જાણ્યા ના ઊભી કરીને દોડાવ. આ બધા ભલા લઈને આવતો હોય. 10 વાર મહેનત હું કરું છું અને ખેતર મને પૂછ્યા વગર કીધું એમ થાય કે
લે એ ફૂટો, લે આ ફૂટો, આ છે તો તમારું નહીં.
લા પણ શું હે, હરવે હરવે એટલે પૂજા તમારું ચંકાનું હે?
અલે આ ફૂટો પેલો રખલો રહ્યો ને પૂરો મને તારી લઈને મેં થઈ ગયો બોલો.
લા પણ તમારે ફોન ના કરાય, હું એક ફોન આવી ગયો નહીં તરત.
અલે મેં કીધું ને તારી જમીન ચા હે, જમીન વાળાની જમીન વેચી ને તો તું મને શું લેવા થોડે?
અને તમે શું કરવા ગયા હતા જમીને?
અરે આ જમીન મૂકો માપવાની રહી ગયું, જોયેલું હરખું હેક નહીં. હા ફૂટો તમે જુઓ તો.
અને આ ચાકણ આ રોડતા હતા લા.
અલે આ ફૂટો આ જુઓ ને, પણ તો પાડ્યો જો.
હે આજે મારા પાસે આજે મારા આ જમીન મને પૂછ્યા વગર વેચી મારી.
એ શું હે રઘુજી, તમે આ ચમ આને પેલું કરો? લા પણ આ થોડું તમારું ખેતર હે.
પણ મને કેવું તો પડે. મને તમને કીધું,
લે લે
હા તો જમીન,
મને કીધા વગર જમ તમે વેચી મારી.
બોરે હેડો, બોરે આવશે અરે સદાજીના બોરે.
હા હા બોલ જલ્દી.
લા તોડે નહીં, તારી માર્યું.
આ તો પૂરું નહીં રે.
સદાજીના બોરે હેડો લે. લા સદાજી.
લે
લા સદાજી, લા
લે પકડો ભૂડો.
શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો, લે શાંતિ રાખો. તમે ધારી લઈને દોડો તમે આમ.
એટલે શેતને પૂછ્યા વગર કરી જાય.
શાંતિ રાખો તમે.
લે શું હે?
ધારી લઈને દોડે તમે.
લે શેતર મને પૂછ્યા વગર જમીન થોડો વેચી મારી.
શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો. આમ ના દોડાય એમ કહો. હા, બે બે બે
લે બેહો નહીં પણ સદાજી
લા
હા, બેહો તમે.
મને પૂછ્યા વગર ભોડો જમીન વેચી મારી. હું 10 વર્ષ જમીન વાવું નહીં.
હા, બે તો ખરી આપણે વાત કરી. બેહો, શાંતિ બેહો.
લે આ સદાજી, હા તો શી ભત્તો માણસ છે.
બેહો બેહો, તો કઈ ચિંતા કરી.
લે અમાર સદાજી મારી વાત સાચી ખોટી કો.
બેહો બેહો.
લા, પણ એમ નહીં, જમીન મારી હે, એની થોડી હે.
પણ તમારા
લે જમીન ભલે એમની હોય પણ 10 વર્ષ હું એમને વેચવી હતી તો મને કીધું હોય તો હું લઈ લઉં.
ના, તમારા જોડે જાય ને એટલા બધા પૈસા આવી ગયા.
લે તો હું આગુ પાછું ગમે કરો લે સદાજી.
એટલે આ ચારે ઉડો મેં થોડી વાત નહીં કરી. કોઈ તમે ભાજી એમ પૂછે તો શું મને?
લા પણ વાત તમારી લાખ રૂપિયાની, પણ ભાજ્યાને થોડું મારે પૂછવાનું હોય.
સાચી વાત છે.
હા, પૂછી લે ભાઈ બુડો.
લા જમીન મારી થોડી કઈ નહીં હે,
કદાચ એને લેવી હોય
હે
પણ એની જોડે કઈ ને એટલા બધા પૈસા આવી જાય.
એ તો ગમે આશું આગો ભાવ કરીને લઈ લે.
10 વારે તો મારી જમીન વાવે, હું એ મારે એટલા પૈસા ભેગા નહીં થયા.
પણ એમને પૂછવું પડે કે સદાજી સાચું બોલો તમે.
પૂછવું પડે, પૂછવું પડે બુડો તમારે.
હા હું 10 વર્ષ વાવ છું તો હું લઈ લઉં જમીન. હું ગમે આગુ પાછું કરું.
ના કા બેહો ને વાલુજી.
પૂરો જમીન વાળી જમીન ને જમીન વાળી એની જમીન હતી વેચી મારી.
લા સદાજી બેહો, જગ્યા કરો.
આ રહી ગયો ને આને વેતરી નાખું હું.
બે આમ આગળ બેહો. થોડુંક આમ શાંતિ રાખો, શાંતિ રાખો.
રોમ તો એવો દોડાયો છે ને અમને.
આ દોડ આવે કરે એવું એટલે તમારે પેલા પૂછવું પડે ને.
આ જો તે
પણ અમારે તો જે ખુદ માલિક કે હવે એટલે
વાહ ગામનો હે ચેણાજીનો.
આ માલિકને પૂછાય કે માલિક ભાઈ તમે કોઈ જમીન વાપર નહીં આવી ને, એવું તો પૂછે ને તમારે.
લા પણ વાલુજી એમ કહું, જમીન મારી હે, મારે એને થોડું પૂછવાનું હોય.
તમારે ખાલી પૈસા માટે આવવાનું છે ખાલી.
પણ એમ નહીં, આપણે પૂછવામાં શું જવું કહો?
લા એ મારી ભૂલ, પણ હું થોડું પૂછું.
હે
હલો મારે જમીન ખરીદવી હતી, શું કરો?
લાવો 10 લાખ તમે બાનું લો.
હા તો હું આગુ પાછું કરીને આલું. અત્યારે હાલ હું તમને તમારે જરૂર હોય એટલે આલું.
મારા છોકરો પરણાવવાનો હે બુડો.
હે હા પણ છોકરો તમે કેટલી 3 3.5 વીઘા જમીન 10 લાખ કેટલા તમે રાખ્યા શું બોલો?
અમે 9.5 લાખમાં રાખી જમીન.
હા તો કેટલા હાડાનું કેટલા થાય કે બધાને તમારો છોકરો ભણી જાય?
હા
તમારો છોકરો ભણાવો હાલ કેટલા 10 લાખ જરૂર હોય, 10 લાખ હું તમને કરી આપું.
લા પણ એક વીઘો
હે સદાજી.
બોલો, ત્યાંથી તમને મંજૂર હે?
બરાબર જણાય છે, બોલો.
ઈ તો બરાબર હતો, મારે ભૂલ થઈ ગઈ લો ને ભાઈ, કે મેં મારા ભાગ્યા ના પૂછ્યું.
હા હું ભાઈ બીજી કની જમીન, હા હું તો બીજી કની જમીન ભાઈ બાબા છું.
હે
સાચી વાત તમારી. મેં પેલા તમે વાત નહીં કરી પેલા તો તમારા ભાજપ પૂછ્યું.
લા સદાજીએ કીધું તું બાનું લેતા હતા ને નિહાર્યા હતા, પણ મને એમ કે મારે કને પૂછવાનું હે.
હા તો હવે હમણાં બારું તમે પાછું હાલ લેજો.
હવે તો બાનું તો હું પાહવાલ આજે આવજો બબુજી અમારા ઘરે, હું હાલ દે બાનું પાહું.
તો શેઠને હું ના પાડી દઉં?
અરે શેઠ શેઠ શું કરો લે તમે તો કઈ ખરીદી લીધા એમને?
એટલે આ તો અમારા શેઠ છે બુડો, એ જમીન વાળા છે.
હમ
મારી બધી જમીન હું કહું ને એ બધા એ રાખે જ છે.
હમણાં તારી પડ્યું હોય શેઠ આવો થાય.
તારી ઉપાડ્યું હોત બોચીએ તો કોણ શેઠ આવત બચાવવા?
શેઠ તો ના આવે ચાવો.
તાણે શેઠ શેઠ કરી દે. અરે
હારું, હું ના પાડી દઈશ
અને
બાઈક લઈને ઉતરે પેલા કે શેઠ આયા શેઠ આયા એમ કરતા હતા ભાઈ.
હવે એને.
એ મગજ આપણો
એટલે મને કે આ તો કે મારા શેઠે રાખ્યા તો રહી જાય ને, હું તો તાજે ચોડ રહી નાહી ગયો.
હા
શેઠને કહેજો કે હવે ઘરાક હવે અમારા જમીન વાળા ના પાડે કે જમીન કે પૈસા સેટિંગ થઈ ગયું હોય બરોબર, તો ના પાડે પૈસા પાછા આલ દેજો એમ કરીને.
હમ હમ હા તો હારું, હું ના પાડી દઈશ.
પાછા એમ ના કહેતા કે બીજા જમીન ખરીદી એમના ભાગ્ય.
ના ના, કહીશ કે ભાઈ એને પાર્ટીને નતું પોહાય એવું તો સોદો કેન્સલ કરી નાખ્યો.
હા હા બરોબર એમ કહી દે બા.
હેડો બગુજી હેડો, હું તમને હાલ દઉં.
હા હેડો બુડો.
તમને હું 10 લાખ કરી આલું બરોબર 2 દાડા.
હા તો સદાજી તમે હવે વચ્ચે રહેજો ભાજ્યો પેલા તાર્યું લઈને વાં થઈ ગયો
એ તો હું સમજાય કરી દો બરોબર.
એટલે આ સદાજી બે રહેવું વચ્ચે.
તો પાંચ બે શબ્દ કહેવાય, આ માલિક ને તાર્યું લઈને વાં થઈ ગયો બુડો.
એ તો આવું ખબર બે શબ્દ સમજાવીએ.
અલ્યા પણ મારે પૂછ્યું જ નહીં.
તો અમે કહેવું.
હવે અરે ભૂડો આવો ભાજ્યો રાખતા નહીં કોઈ ને, હમણાં બેન રમાઈ નાખો તો આપણને.
ના રહી ગયા કો તાર્યું અને તમને તો આ જુએ છે બહુ મારે લાગે.
જુઓ બુડો, આ બધો પડતો ને પડતો આવ્યો હું બોલો એવો તો આ મન તો.
ચાલો હું હવે બાનું પાહુ હાલ દઉં, હાલો તમને.
હા એડો.
બધા હું એમને કંઈક આઘું પાછું કરીને ને 10 લાખ હાલ દઉં. અને
અને આપણે તમારે આવું ના કરાય, તારે વાત ના કરવા.
અરે પણ વડો હું 10 વર્ષ જમીન વાવ મને શું થાય?
એટલે અમને બે પૂછ્યું હોત તો કઈક કરી દીધો વાઘો બાઘો ગમે એમ કરીને.
પણ ડાયરેક્ટ લો તો આવીને ડાયરેક્ટ આમ માપવા માંડ્યું. મને હું એ હતો તો મને પૂછ્યું નહીં તો.
ડાયરેક્ટ માં પડે તો ડાયરેક્ટ પણ ના મપાય, એ કહેવાય.
હવે એની ભૂલ થઈ ગઈ.
અને આ ચેણાજી વળી શું કે ખબર કે ચમ આયા કે મારી જમીન છે. એટલે તારી જમીન 10 વર્ષ તો હું એમ હતું.
એ તમે વાત કરી પહેલા જ તે મને કહીને ના પૂછો, એ ભાગ્યો મારો ગીતા મારો શેઠ એમ કહેતો.
તો હવે હું તને જઉં ને પછી કરી દઈશ, બરોબર ને?
અને છૂટાનું કંઈક કરી દે બહાર ને પાછા અમારા જોડે આવશે.
હા, એમને 2 દાડા કરી દઈશ.
શું કર્યું તમે?
ના ના,
હારો બરોબર.
બે દાડા કરી દઈશ, બરોબર ને?
હા, ચકવા ના કરાવવા ઘરે ગઈ.
હા સારું, હા આવજો.
એ હા, એ હા.